સરખા બધા ચાઈ ગયા, ઠરી ગયા શી કે ટાઢના?
હા, એ વાત સાચી હો. નથી કાનજી કાકો આવતા નહીં, તોતરો આવતો નહીં, ગોધન ગુડાતો.
કોઈ હા
આ કંટાળી ગયા આપણે બહી બહેન.
કોઈ આવતું જ નથી.
આજો આ
અલા એ પરખા, શું મારી વાતની કાપણી કરો?
અલા કાપણી કઈ નહીં, અમે એમ થયું કે આ લાકડા મારા બાળો તમે આખી રાત બહી બહેન ઘરના ઘરના વઢી વઢીને મને ચેવા વટે ખબર હે કે લાકડા લઈ લઈને તૂટી જાય ને તમે આ લાકડા હવારમાં ઉઠી લાકડા ચમ નહીં હતા શું લે?
હા, હું તો આજે જ આવ્યો હું. તમે મારું પાપ ધોવરા બેઠા બેઠા કોને એવું જ ને તાર.
અલા એવું નહીં, હું ઘરે
જગાબા શું કહેતા હતા પરખાબા?
એ તો આમ પગામાંથી ઉડાડવાની કરતો તો, પણ મેં હું કાંઈ બોલ્યો જ નહીં ને.
ઉડાડણ કરતા હતા ને? તમે ધાર્યું ના હાલો.
ના હલાય ને એવી વાતમાં તાર્યું ના હલાય.
પણ મારી વાત સાંભળો, હું તમારા બધા ઉલેહી કાયમ હવાનો વટખાઉં, કેમ કે હાજે કે આવડો થપ્પો લાકડાનો પડો હોય હે, હવારમાં બધા સાફ થઈ જાય.
હા તો તાપ કરવા તો જુએ ને, બે હવામાં તાપ લાગે જુએ.
પણ આપણે બે જણા ઓલા આવતા એ બંધ થઈ ગયા
આમ હારું તારે એટલે લાકડા બચશે નહીં.
હા, એટલે બસ છે ને.
બચ્ચે. એની વાત સાચી, પણ ઓલા ઘણા બધા હોય તો લાકડા ભલે ભરી જાય, બીજે આટો હું કરી આવું, પણ આમ બેહવાની ચી મજા આવે તો.
એ વાત સાચી. આ તો આખો દાડો ઓલું રમ રમ કરે છે આમ આમ, ફ્રી ફાયર ફ્રી ફાયર.
અલા એમ ના કઈ આને રીસડે પછી જતો રહેશે.
ચાય ના જાય.
હોય
એના બાપને ફોન કરીને કેવું પડશે હવે કે આખો દાડો છોકરો રમે તારો ભાઈ, ફ્રી ફાયર રમ રમ કરે, કાંઈ કામકાજ કરતો નથી કાંઈ.
શું કહીશ? અલા એ વાત સાચી હો. આ 3 વાગે મેં ફોન કર્યો તારે ફટ દઈને ઉપાડી લીધો.
હા ઉપાડે તને
જે મેં તો આટલે વાગે સુધી આપણે ભેરો બોય ને આને ઉપાડી ચમ લીધો? આ તો પછી ખબર પડી કે આ જાયરો, આ જાયરો, મેં શું જાયરો કે
બસ અહીં હારો તમે બી માંડ્યું એમ ને, કાપણી હારી કરો.
ચમ
મારા બાપને છે ને આધા કરવાના એમ ને, તમારે એ તો વિચાર તો હારા બી અને આધા કરવાના એમ ને ઘરે જઈને.
કાપણાની વાત નથી,
એ તો સાચું છે ને. ફોન ચાલુ રાખે તમે તો કાંઈ ખરા આખી રાત જાગી હોય.
જુઓ તમે જુઓ, ટીટોડી જેવડા મોઢે ચેવું બોલે.
હા, અને છે ઢેસણ જેવડું અને ફટાક ફટાક આમ બોથેડે ફાટી પડી બોલવામાં.
એ ના ચાલે હો,
હે
ના ચાલે બિલકુલ. તમે
અમે તને હાજી સલાહ આલે રાખ.
હજુ તો નાનું હે, નહીં તો મોટું થઈ ગયું.
આવી સલાહ નહીં આલવાની ખોટી.
લે મારો આ તો
હજી ઢેસણી આવી રહ્યું બોલે
ખોટી કે સલાહ?
હવે થાય ભોડા, આ ના ચાલે.
જબર.
ખોટી સલાહ થોડી આલે રાખ.
અને હજુ તો એની હગી કરવા કાલ જવાની છે, અત્યારથી આપણામાં તૂટે તો.
બસ રો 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 પરખા તમે તમારા છોકરા થશે ને એટલે તમને રમવા દેવાનું કેમ?
હા ના, એ મોબાઈલ એને જોવાનો શોખીન જ નહીં.
ચમ
ભલે આવડું હોય પણ એને મોબાઈલ જોવાનો ગમતો જ નહીં.
એ તો તમે મોટો થશે એટલે આ ઓટોમેટિક રમવા જાય.
ઘા કરે ઘા ના, અને મોબાઈલ પકડે તો બટકા ભરે હે.
બસ તમે મારી કાપ કાપ બહુ કરે,
હોય
તો ક્યાં જાય?
મારથી ભાગી જવું.
બે તો ખરી ખડી કામ.
ઠામું કોઈ નહીં, તોડી અડવાનું હોય.
ચમ ચા મેલા
જાવા દે ને,
તમે મારી કાપ કાપ ને કાપ કાપ કરો ને એટલે હવે નહીં.
બા ભડે બે હલા
જાવા દો.
એટલે નથી બેવું ઠામું કોઈ બેવાનું થતું નહીં.
ઘડીક તો બે ભોડા.
મારી વાત સાંભળતું હવે મને તમે બધા ગાંડો સાબિત કરી નાખ્યો ને એટલે હવે મરતો મરતો જઈશ ને તો પરખાનું ને જગાનું તમારું બેનું નામ આવશે.
હા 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 સમાવશે.
કહીશ કે મારા બેટા બે સડાયા કરે એટલે એના લીધે મરે હું એમ કરીને માહણી જઈને તમારે ભૂત બની બીવરાઈશ, પણ મેલીશ નહીં તમારા બિયાન, એવું કરીશ.
હા એવું હે, બીવરાવીશ એવું કરીશ.
અલા
આ તો હું તો સમજી રહ્યો.
બરાબર.
અલા અમે પણ અમે તો તારા ઓલે હારું ઈચ્છા.
અરે વાંધો નહીં, એવું જ થશે હવે તમારે. કોકના પારકા લાકડા બારી બારી મારા બેટા ચિયો બધાને ભેગી થઈને કાપે. હવે હું જ્યો ને એટલે તોતરો એને ને તોતરાને ઉડાડો. હવે હું જઈશ એટલે આ ગોરધન ને ઉડાડશે.
અલા એવું નહીં એ
ગોરધન બા, હવે તમારે બેન તમારી ઉડાડશે, બી
અલા મારી કે
પણ
ભેગા થઈ.
ઉડાડી યાર.
લાકડા તો મારા હે પણ.
પરબારા લાકડા મોજ કરો તો મને ખબર પડી ગઈ તો તમે હવે તમારી ગોરધનમાં કાપે નહીં તારે રાખજો. હારી લુખવાડું કોકના લાકડા બાર બાર કરો ને.
હમ.
હવે તમારે ઘર કોઈ દી ના આવું લુખવાડું.
હા, જા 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 પરખા.
હા, ઈ તો ભાગી ગયો.
રાણીઓ તો જ્યો. એવું છે?
હોવે.
અને આમ તાક, આ ચમ આમ કરે? અરે પેહારે કોકરા ઘરે આવીને છુલે આવીને.
તમે લુખવાડું કઈ હાકુ ઉજવા દેતા નહીં યાર.
આ આવીને હુઈ જાય, બે હવાના બદલે
આને ઉઠાડો, મને ઉઠાડો
આયા આવી જાય.
બેહવા કીધું હુઈ ગયો ડોલે રૂ, ખબર નહીં પડતી એને.
રહો.
શી ખર,
માં તો યાર વઘાવતી હતી હારું મસ્ત યાર.
આ તો હાથમાં ને લાફડાવી દે તમને
બીજાને આરા ફેરી કરે.
તો.
ઓહો હો, આ હારી લુખવાડો બે બે ઝાપટું મારી જી હુવા દેતી નહીં, એક જોકો મારવા ના દીધું યાર.
ફટ. પણ તને આ બેહવા બોલાય ખુવા?
અલા પણ જોકું આવ્યું તો આખી રાતના ઉજાગરા હતા યાર.
આ જોકા હોય એમ જોકા આવતા હશે બધા, પણ જોકામાં સુલામાં થોડી તું ગાલ દે
તે તમે પરબારા લાકડે તમે કોકનો ઉજળવારો રહો.
ઉજળવા તો ગાંડા જેવી વાત કરે.
શી વાત કરે છે?
તો રાણીયાને તગડો, મને તગડો
હારું ભાઈ, હુઈ જાઓ.
હવે એ
રાહ તમે.
હુવા દો, હુવા દો.
તો માહલું હે, વખતો આવેલી હે, લાફડાવાનું કઈ હુઈ જાવ છે.
હા ના ના, હવે નહીં આવો તમે બેહો બે બેહો બેહો બે બેહો બે બેહો.
હોય મને ખબર હે. જોયું
શી ખર, ક્યાંથી આવ્યું બેટો ભેગી થાય છે,
તો અને પાછા આવીને હુઈ જાય, બેહવા આયા અમે.
હુઈ જાય છે. કોકનો સુલો, કોકના લાકડા, કોકનો તાપ,
અને ઘર જઈને હુતા હોય તો
તો પછી તો બેહવા જ ના આવે એવા માણસ.
ના આવે ને.
હા,
અરે કમથા આપણા અમથા બે હતા ને કંટાળો આવે, પછી આપણાને વાંક આવે.
સાચી વાત. મને આ હાર હાની પૈ લાગી ગઈ, મને વાંક આવે રહી.
ઓય વાંક આવે.
હે પરખા, ચા બીજો તો બનાય કાક.
હા વડા ચા શું, વડા ચા તો આપણે માણસ કોઈ નહીં. એટલે કનો ફોન આવ્યો જો તો?
લા, નંબર તો નવો લાગે.
ઉપાડ ઉપાડ.
હલો, આ અડધી રાતે ક્યું આવ્યો તારે પથારી ખાંડવા?
જો તો પથારી ની પત્તર ખાંડવા કે.
પથ્થર ખાંડવા, પથારી ખાંડવા, પણ અડધી રાતે શું લેવા ફોન કરતા હશે ભાઈ કોઈ?
હા
ભાઈ ઉતાવળું બોલ નહીં, શાંતિથી વાત કર. અલા હરવે હરવે વાત કર હાસુ. અને નકે તો એટલું બધું જબરજસ્તી બોલતા મને આવડે, કોકને કામ હોય તો અર્જન્ટ એવી રીતે વાત થાય?
તો કેવી દોર વાત કરવાની હોય?
તો થોડુંક કમ્પ્લીટ વાત કરવી પડે એમ કે ડાયરેક્ટ તાળું તાળું નાખી નાખીને થોડી વાત થાય કે તારી જેવું ખીજાતા મને આવડે.
લે, પણ અડધી રાતે
પણ જીવ તો એમ થાય કે મોબાઈલ હોહરો આવતો રહો, પણ હવે શું થાય?
પણ કામ ચાલુ છે એ વાત કર ને ભાઈ.
કામ શું હે, કામ શું, કામ વગર થોડોક ફોન કર્યો હશે કોઈ કે?
એટલે આ મારા મગજ નો પિત્તો હાલી જાય રહ્યો. તાર કઈ કેવું પડશે
તું હે કયો, તારું નામ શું હે, તું કયો હે?
ભાઈ? તે ફોન છે ને કરો એ વાત કરો ને.
મેં મારા ભાઈબંધને કર્યો ને તારા જેવું હોત નહીં, તાડુકી તાડુકી બોલે, ફોન અહીંયા મેલીને જતો રહે ચાર્જિંગમાં.
હેલા.
કાપી નાખું એમ થાય મને તો.
શું હે?
શી કર, ફોન હોરો એક જ ધોલ મારો ને એક જ ધોલે ખીચડી ખાતો કરી નાખું એવું થાય પણ હવે.
એ ખીચડી ખાતા વાળી, હા ભર પેલી મારી વાત. એટલું બધું ખીજાતા મને આવડે છે, બરાબર? તું થોડોક મારા ભાઈ શાંતિથી વાત કર.
આ શાંતિ કી હે?
તો પણ શાંતિને ફોન આલ, શાંતિને હું એનાથી વાત કરી નાખું.
શાંતિ ના, શાંતિ ના,
અલા મારા આ ચાંથી પઠાણી લોટ હારી સમજતી જ નહીં કોઈ વાત.
શાંતિ ના તું
આ ઉબેટ સિકટ હમણાંથી આવી છે, ચલો ફોન આવ્યો પરખા.
કર, શાંતિથી વાત કર.
અલા પણ
તું શાંતિ ના તો શાંતિથી વાત કરી નાખું, એમાં શું કરી?
અલા મારું મગજ જાય હે હો.
મગજ તો મારું જતું રહું.
શાંતિ ને હાલ ને તમે.
હમણાં હું અહીંયા પહોંચ્યો, લોકેશન તારું લોકેશન મેલ ને ખબર પડે તારું લોકેશન.
લાઈવ લોકેશન, આ વાઢિયાની વાઘનું લાઈવ લોકેશન ચાલુ જ હોય, કોઈ દાડો બંધ હોય નહીં.
નહીં,
આ તો હું જોઉં દાડા વગર નહીં, રાતે રાતે પોકું અહીંયા તને.
આપણે શાંતિ ને ફોન આલે ભાઈ. તું કોણ હે?
રાતે ને રાતે નહીં, અભી હાલ જ
ઈ મગજ વગર નો ચિયો વચ્ચે બોલે હે.
શાંતિ, શાંતિ ફોન આલ.
જવા દે ને પછી વાત. આ તો ચિયો મોંઘમાંથી ઉઠીને ફોન કરેલું હે.
હારું મગમાંથી નહીં ઉતરે. અલા મારું મગજ જાય, મને મને પીલું સડે હેરી ચટ્ટામાં ઝીકી નાખું. કેટલા જણા બેઠા અહીંયા?
લેને પરખા.
અરે અમે કેટલા બે ના પર કોઈ ના રે આવી જા. તું શાંતિ ફોન આલ, શાંતિ હારે જ વાત કરવી અમારે.
એ વાત ના, તું લાઈવ લોકેશન મેલ, લાઈવ લોકેશન મેલ, તું તને ખબર પાડું તું.
લાઈવ લોકેશન જ છે અમારા બેનું, પણ હું શું કહું, તું શાંતિ ને ફોન આલ, અમારે શાંતિ હારે વાત કરવી છે.
જો આ હા ભર મારી વાત કટકા કરવાનો જીવ થાય, પણ મારે આજ ઉપવાસ હતો એટલે મને એમ થાય કે હવે થોડીક શાંતિ ધીરજથી વાત કરી લઉં.
તો
જો હવે છેલ્લી એન્ડ લાસ્ટ ચેલેન્જ, બરાબર? લાસ્ટમાં કહું છું તમને કે મારા ભાઈ થોડીક નમ્રતાથી વાત કરો તો સારું કહેવાય.
હા, આ નમ્રતા ને ફોન આલ, નમ્રતા
પણ નમ્રતાને હાલ, નમ્રતાને ફોન હાલ, નમ્રતાથી વાત કરો.
લોકેશન મેલ તો, લોકેશન મેલ. હવે મારે લોકેશન મેલ, લોકેશન તારા તમારા કાઢી નાખી.
લાઈવ લોકેશન મેલું, લાઈવ લોકેશન
લોકેશન મેલ ભાઈ.
પરખા, લાઈવ લોકેશન ચાલુ છે કે નથી
નમ્રતા ચાલુ હે,
લોકેશન મેલ, લોકેશન મેલ.
જોઈ લે.
લાઈવ માં જ. હા છે.
લોકેશન છે કે નહીં? ચાલુ જ પડ્યું છે.
અને તું નમ્રતા ને શાંતિ ને બીને ફોન આલ, અમે બે બેઠા, બે યારે વાતો કરવી.
બે બેઠા
તને તને ગરમ ગરમ સક્કરિયામાં બાફી નાખું તને. કયો બોલે રો વચ્ચે?
સકરિયામ બાપાની વાત કરે છે. એ ભાઈ તો, એ ભાઈ જી હોય તું તારા બાપને ફોન આપતો, હજી નાનું બચ્ચું કહેવાય અમારી હંગાથે.
અલા તો
વાતને જવા દે, મગજ બહુ રેડબું નથી. સારું હેડ હવે.
ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર.
આ મોસો જો પેલે મોસો
ક્યાંથી ઉબેટનો ફોન આવ્યો તારે?
તો
હે
હે આ શાંતિ આ મારી હારી નમ્રતા ને બે વાત કરીએ તો ચી મજા આવે.
શું
તમ આપણે ટાઈમ પાસ ને હરી જો
એમ ના મજા આવે કઈ. આ તો ચિયો ખુઈ ગયું તો એનો ફોન આવ્યો છે.
એવું એમ મને એવું લાગે છે.
દારૂડી હોશે ચિયો દારૂ પી ગયેલો.
આ ઘડીક કે શાંતિ ફોન આલું ને ઘડીક કે નમ્રતા ને આલું.
ઠીક છે, મારી વાંક ઉડી ગઈ, બોલ ઉડી.
ઉડી જઈ ને. આ તો આવું આવું હોય એટલે ઉડી જ જાય, શું કરે તાર.
પરખા
અલા ચીવ આવ્યું?
ચા કને આ જો હાય ને પાછું હું નતો કહેતો.
આ શું હારું?
તમારું બી મગજ છે કે નહીં?
ચમ
ચમ શાના મગજ નહીં,
શાની વાત કરે તું?
આ તો આ તમે બી ફોનમાં વાતો કરતા હતા ને, એટલે મને એમ લાગ્યું, મેં કીધું મારા કાકાને તમે ફોન કરી દીધો હે ને મેં કીધું મારી હવે કાપણી કરે તમે.
હા, એટલે ચેક દારૂડિયાનો ફોન આવ્યો તું.
વાત આપણો વાત આપણો
મગજ ખાઈ ગયો.
હા
ને પછી હું વળી સાંભળો આ હંતી વાત પાછળનું તમારી
હા
જો
તે હું વળી આ તો હવે આ તો કોઈ દી એવો ચોર નહીં, ચોર જેવો ના સમજતો ને, આ તો ખાલી મારા કાકા ફોન કર્યો એટલે તે મને એમ લાગ્યું, મેં કીધું તમે ફોન કરી દીધો હે, આ તો સાંભળ્યું તારે તો ખબર પડી કોક અજાણ્યાનો ફોન આવ્યો હતો.
હા, ભરતો. હા, વાંધો નહીં, બોલ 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 બોલ. હા હા,
તો તમે શું વાત કરી? એટલે હું કહું તમને, તમે એમ કીધું કે આ હા મને એમ કીધું ને તમે કે શાંતિથી વાત કરો.
હમ હમ હા, તે શાંતિથી અમે કઈ બીયા છે
અરે શાંતિ શું નિર્મળતા બે વાત કર લો તો આ ઉપાડ્યો હોત તો ખબર પડે.
અરે વાત આપો,
એ કે ચમ?
તમારે બે મગજ છે કે નહીં?
તમ શાના મગજ નહીં?
મારી વાત આપો. ભગવાન જયારે મગજ વ્યક્ત થતા ખબર ને, મગજ વ્યક્ત થતા તારે એક છેલ્લે મગજ વધ્યું હતું.
હમ હમ
તે
તે ભગવાન કે આ બે સેટ ના થાય, એક મગજ વધ્યું એટલે બેન સેટ ના થાય. તે ભગવાન બે ફાડલા કર્યા, એક અડધું મગજ તને નાખ્યું ને અડધું મગજ તને નાખ્યું.
તે
શું થઈ ગયું?
એટલે તમારે બે મગજ નહીં એમ કહો. શાંતિનો મતલબ કે તમારે એમ કહે ટાઢા મગજથી વાત કરો પહેલા મારી જોડે.
અલા મારું ટાઢું મગજ.
પણ એણે એમ કીધું કે ઢાઢા મગજથી નહીં, એણે એમ કીધું કે શાંતિથી વાત કરો.
અરે હું નહીં ઈ કહેતો હતો. હા, શાંતિનો
હા, તો
શાંતિથી વાત.
મતલબ ઈ થાય,
શાંતિ હાલે તો હું વાંધો છે?
હા
શાંતિનો મતલબ જ ઈ થાય ઠંડા મગજથી વાત કરો તમે.
પણ પછી ઘડીક રહીને કે નિર્મળતાથી વાત કરો.
હા,
હા બરાબર.
નિર્મળતાને હાલો ભાઈ, અમે ત્યાં વાત કરી એમાં શું, અમે કઈ બિયાતા નથી.
એને હાલો ફોન તો
નમ્રતાનો મતલબ શું થાય? આ નમ્રતા ના હતો.
શું થાય?
ભાઈ એ નમ્રતા
હા, નમ્રતાનો મતલબ થાય શાંતિથી વાત કરો.
એવું એમ?
હા, શાંતિથી.
હા, ચિયાને એવી ખબર છે, અમે તો હાથાના છૂટા છીએ.
તો એની તો ના મેલા
તમને તો લાગે કોક બાયડિયું બહુ હશે શાંત ટાળીને
સી ખરી કે શાંતિથી વાત કરો, અમે કીધું એનાથી વાત કરલા, એમાં ચાહીએ બી ચૂક દારૂડિયો આવ્યો તો ફોન
લાઈ એ કે લાઈ લોકેશન. અરે ચાલુ જોઈએ અમારે અનલિમિટેડ.
લાઈવ લોકેશન ચાલુ જ હોય,
જાતા નહીં, ટાંટીએ બાંટીએ ભાગી નાખ તમારા.
કોણ? હા
એવું ના હોય.
એ મોસાના આંકડા નહીં મેળવો ને ચિયો મોસા વાળો ધકી જાય ને મોટી મોસારો માર્સ પડશે.
અમે બે હાથાના છૂટા છે, કામ આવે તો ભમાયા વગર ના મેલા.
તો
ધ્યાન રાખજો થોડુંક, ગાંઠિયા ખાતા તમારે ના કરી નાખે.
સારું જો, અમે ચેરાને ખીચડી ખાતા કરી નાખા.
અરે તું જા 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 સાનમાન જા ઉપડે હુડ પાછો વળી.
જા, હોઈ જા હોઈ જા હોઈ જા, તારું કામ નહીં, જા.
સારું
સારું જા,
અતારા ધોળી અડે તો રીહમાં ચેવું વાપરવા રે આપણી વાતો.
સારું તો આવજો.
સારું જા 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 જા, આવતું જ નહીં પાછું. આવ્યો
આયો હે અમારે સલાહ દેવા.
સલાહ દેવા આવ્યો તું, શાંતિથી વાત કરો, નિમ્રતાથી વાત કરો ને એને મગજ ના કહેવાય, નામ ના કહેવાય.
જુઓ તમે મગજ આપણું ફેલ કરીને જતું રહ્યું અમારું.
શીખર એવી શું ખબર કે એને તો કેવું પડે કે ભાઈ પ્રેમથી વાત કરો ને, આ તો કે શાંતિથી વાત કરો.
હા
હું એમ કે કોક હાલતો હશે ક્યાંક ફોન, એટલે એનો મતલબ એ એમ થયો.
આમ તો હારો સાચી વાત થઈ હો, એની કીધી એ વાત સાચી વાત થઈ.
હા, સાચી વાત કે પ્રેમથી ભાઈ વાત કરો, ઊંચા અવાજે વાત ના કરો એમ
ના કરો એને શાંતિ કહેવાય ને બધું કઈ ગયો. આમ થોડુંક મગજમાં બેહો ખરું આપણે ને એવું લાજુ ખરું કે બેઠો ખરું એટલે એ વાત સાચી.
કઈ ગયો. બેઠું બેઠું તારામાં થોડીક આટલી ઓછી બુદ્ધિ એટલે
તારામાં મોટો ચા કરી સાંટોય નહીં તારામાં. તું વાત કરતો હું થોડી કરતો હતો.
તો તાર ના કહેવાય.
મને એમ થયું કે હાસનું શાંતિ શાંતિ કરતો હશે ત્યાંમાં.
તો મને હાસનું જ હતું તાર તો મેં કીધું.
ઓય કે નિર્મળ તાન મેં તો એમ થયું ઓહો આપણે ફોન આવશે, મેં તો આપણે બી જણાવાય.
ઓવે લે, પરખા, આ બધું જવા દે ને, હવે હુઈ જાય, મને આવે ઊંઘ જબ્બર.
હા. આ વાત મેલ પડતી પથરો એના માથે જાય યાર, તાકી જાય.
હુઈ જાય.
એ બાપા.